શું સવાર સવારમાં મંડ્યા છો?
એટલે શાંતિથી બેઠો છું એ નહીં જોવાતું તારાથી?
નવા વર્ષમાં તો સીધા થાવ, ગેમ બંધ કરો અને મારી જોડે મંદિરે ચલો તો થોડી બુદ્ધિ આવે. એ ભગવાન, આ શું કરો છો?
ગાડીની આરતી ઉતારું છું.
નવા વર્ષે ગાડી સાફ કરવા બેઠા છો? આ કપડા ગંદા કરશો, આ મૂકો ને. ઊભા થજો. આ એક દિવસ તો સોફાન કવર હરખા રહેવા દો.
અરે સોફા બેહવા માટે લાયા છીએ તો કવર આવા તો થવાના જ ને.
હા તો નહીં બેસવાનું, બાકી સોફાન કવર તો મારા સરખા જ જોઈએ. નવા વર્ષે કોઈક મહેમાન આવે તો કેવું લાગે? ઓ, શું કરો છો આ તમે?
અને ખાવા તો મૂક્યું છે ભાઈ તે.
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો માટે મૂક્યું છે. અને આટલું ડોજું બહાર આવ્યું છે ને તોય ખા ખા, શરમ નહીં આવતી? ઓ, શું કરો છો આ તમે?
અરે ખાવા તો મૂક્યું છે ભાઈ,
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો ખાવા.
મહેમાનો ખાવાના છે.
અલા આયા તન્ના, તમે કોના ફોન કર કર કરો છો?
અરે મારા ભાઈબંધને કરું છું હવારનો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હા તો સ્વિચ ઓફ આવે છે તો શું લેવા કરો છો? કાલ સવાર કરજો શાંતિથી.
આજે એનો ફોન નહીં લાગે ને ત્યાં સુધી હું લગાઈ લગાઈ કરે.
શું લેવા કોકના રાત્રે હેરાન કરો છો?
અરે એને મને હેરાન કરી નાખ્યો છે. કાલે પૈસા આલું એમ કરીને લઈ ગયો છે, એક મહિનાથી ફેરવો છે.
ના, તમે પણ એ જ દાવના છો. હમણાં મેં માંગ્યા હોય ને તો ના આપો, અને ત્યાં ડાયા થઈ ગયા.
અરે ભાઈબંધીમાં મેં આલ્યા હતા, મને ક્યાં ખબર હતી કે આ ગોળ ગોળ ફેરવશે.
હવે છે ને મને પૂછ્યા વગર કોઈને આપવાના નહીં. અને કેટલા આપ્યા તા?
પંદર હજાર રૂપિયા લઈ ગયો છે.
કેટલા કેટલા આપે તમે? પંદર હજાર. ભાન છે કે નહીં તમને? અને એને માંગ્યા એટલે આપી દીધા તમે?
એટલે મને એને એવું કીધું કે મારા ઘેર ભાઈ દવાખાનું આવ્યું છે, તું મને આ પગાર થાય એટલે હું આપી દઈ તને.
ક્યારે છે એ ખબર છે? તો આપણે બે એના ઘેર જઈએ.
એટલે ખબર હોત તો આટલા બધા ફોન કરત હું એને. શી ખબર ક્યારે છે એવો યાર.
ખરેખર હદ કરી નાખી છે તમે હવે તો. અને હવે છે ને પૈસાનો વહીવટ મારા હાથમાં લઈ લેવો પડશે.
પૈસાનો વહીવટે તું લઈ લે, ઘરના બધા વહીવટે તું જ કર.
એક તો પંદર હજાર રૂપિયા આપીને બેઠા છો ને પાછા હોશિયારી મારો છો. એના ઘરે ભલે દવાખાનું આવ્યું હોય કે ના આવ્યું હોય, આપણા ઘરે આવી જશે. ચૂપચાપ જઈને હુઈ જાવ.
મને જઈને હુઈ જવા દેજે, નકા આજે આ મને મારે ને એવું લાગે છે. બે જા. આ સ્વિચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે.
લો, આ દબાઈ ક્યાં ચાલુ થઈ?
એટલે પૂરી વાત તો સાંભળ. આ બ્રેક દબાવવાની ને પછી આ સ્વિચ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા.
ચાલુ કરીને જોઉં?
એક કામ કર, ચાલુ કરીને આટોય મારી આય જા.
અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું?
તો શું લેવા ડાહી થઉં છું? પેલા હું કહું એમ શીખતો ખરા.
હા, હવે હોશિયારી મારા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને.
જો ચાલુ કર્યા પછી આ રેસ આલે ને એટલે આગળ જશે, પછી બ્રેક કેમ નહીં મારવાની?
પગથી મારીશ.
ઓ ગાંડી, તારા મગજ બગજ છે કે નહીં? બ્રેક તો બે હાથમાં હોય.
હા, એ તો હું ભૂલી જ ગઈ. એવું કઈ નહીં, એ તો અમે પગથી એ માર લઈએ.
આપણો છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભું રહી જશે.
તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો, તો બંને હાથેથી બ્રેક કેમ નહીં મરાય?
ये तो लेटेस्ट न्यूज है।
એટલે બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો, નકર જશો ભાનો ભાત લઈને. અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની?
ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય, આ બાજુ કહેવાય ને? બોલો ને, આ બાજુ કહેવાય ને?
ઓય, તું એક કામ કર, બે મહિના પહેલા ડાબુ જમણું શીખ લે હેડ. હું શું કહું, ચા બનાવી લાવો?
શું બોલે?
એમ કહું છું ચા બનાવી લાવું.
બનાવી લાવો.
હલો, બંને જણા આવો છો? વાંધો નહીં, હેડ અહીં બનાવડાવી દઉં છું હો. સારું હેડ.
કોનો ફોન હતો?
એ તો મારા ભાઈ ભાભીને આવે છે તો એમનું જમવાનું બનાવવાનું છે.
એક કામ કરું, બટાકાનું શાક, ભાખરી અને ખીચડી બનાવી દઉં.
કાલે તાર ભાઈને આયા હતા તો કાલે તે શું બનાવ્યું તું ઘરે?
મેં ક્યાં બનાવ્યું તું? આપણે તો હોટલમાંથી મંગાવ્યું તું.
હા તો તને ખબર નહીં પડતી, મારા ભાઈ ભાભીને આવે તો ખીચડી અને બટાકાનું શાક, તારા ભાઈ ભાભીને આવે એટલે બાર હોટલમાંથી મંગાવવાનું. જબરો ભેદભાવ કરું છું તું.
મારો ભાઈ આવે ને તો હું મારા પૈસાથી મંગાવું છું.
અરે તારા પૈસાથી મંગાવું, મારા પૈસાથી મંગાવું, છેલ્લે તો આપણા ઘરના પૈસાથી મંગાવું છું ને તું.
અરે મને એમ કે હું બહારથી મંગાવવાનું કહીશ ને તો તમે એમ કહો છો કે ખોટો ખર્ચો કરાયો, એટલે મેં ના કીધું.
કાલે તાર ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો ના થયો ને આજે મારા ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો થઈ જશે.
સારું તાર તમે તાર મંગાવી દો ને હોટલમાંથી, ભલે ખર્ચો થતો.
ભલે ખર્ચો થતો, આજે હોટલમાંથી જ આવશે.
અરે તમે તાર પતંગ હોટલમાંથી મંગાવી લો,
અરે તાજમાં ટેબલ બુક કરાવું છું હું આજે.
મંગાવી લો. મજાઈ ગઈ, બહાર જબરો ઝઘડો જામ્યો છે.
તે કોકના ઝઘડામાં તું કેમ ખુશ થઈ ગઈ છું?
અરે કોનો ઝઘડો છે ખબર છે તમને? આ મનીષ અને મહેશ બે ઝઘડો છે.
કઈ વાત ઉપર ઝઘડા છે? અને મહેશ તો છે ને આમાંય વિચિત્ર છે. દિવાળીમાં કેવી ગાડી આગળ ફટાકડા ફોડતો હતો આપણે.
અરે મહેશ છે ને એના ઘરની જગ્યા છોડી મનીષના ઘર આગળ જઈને ગાડી મૂકી આવ્યો છે.
એને પહેલેથી એવું છે કે આ બધી જગ્યા છે ને મારા ડોહાની છે.
મહેશ શું જગ્યા જગ્યા કરતો હશે? બધી જગ્યા ઉપર લઈ જવાની છે.
આવડી નાની નાની બાબતો ઉપર ઝઘડે ને એ જિંદગીમાં કદી આગળ ના આવે.
એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો. આપણી ગાડી આગળ જગ્યાએ ક્યાં ફટાકડા ફોડતો હતો.
એક તો સોસાયટીમાં પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય, પાછા આવા અવરચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય.
અવાજ આવ્યો? હું બહાર જાઉં, હું સાંભળીને આવીને તમને કહું.
અને મારામારી થાય ને તો મને બૂમ પાડજે. આજે તો લાઈવ મારામારી જોવી જ છે.
આજ તો કાળી ચૌદસ છે.
ઓ હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયા ને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું.
મને હમણાં નહીં, ફરી એક વખત કહેજે. આપણે કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ.
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં, વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે. કેમ આટલું ધીમે બોલો છો?
એ તો મારો અવાજ જ એવો છે.
ધીરે બોલ, મારી મમ્મી સાંભળી જશે.
નહીં બોલું ધીમે, મારો અવાજ જ આવો છે, આવી રીતે જ બોલીશ. એક કામ કરો ને, આ ફોન બાજુ મૂકો અને આ ડાયરી લો.
લ્યો આ ડાયરી લીધી હવે.
હું કહું ને એ લિસ્ટ બનાવો, એ બધું જ આપણે લેવા જવાનું.
પણ જે લાવવાનું હોય એ મને કે ને, મને યાદ રહેશે ભાઈ.
હું કહું એ લખો ને.
લખ્યા વગર છૂટકો જ હવે મારે. બોલ ફટાફટ લખી કાઢું હેડ.
તમારે ફટાફટ લખવું હોય ને તો રહેવા દો, હું મારી જાતે લખી દઈશ.
અલ્યા લખું છું ભાઈ, હવે બોલતી હોય તો બોલ નહીં યાર.
લો હેડે લખો. બે ચાદર, ચાર સિંગાના કવર, ત્રણ પગ લૂછણિયા.
આ ચાદર ને તો બે મહિના પહેલા તું લાવી નથી?
દિવાળી વરસમાં એક જ વાર આવે છે. હું જે લાવતી હોય એ મને લાવવા દો ને.
આ દિવાળીએ તો મારે નવું લાવું તું, તને લાવી દીધી એટલે હવે કઈ ના થાય ને.
શું બોલ્યા તમે?
કશું નહીં, તું તાર લખાવાનું ચાલુ રાખ હેડ.
તમારે દિવાળી શાંતિથી કાઢવી હોય ને તો વધારાના શબ્દો બોલવાનું બંધ કરી દેજો, નહીં તો દિવાળી ઉજવાઈ જશે તમારી.
આ લગન પછી કાયમ દિવાળી જો જોશું ને ઘરમાં.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ, રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો આ શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જોવો.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડૉક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને, ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
ક્યાં ઉપડી સવારી?
ગેમ રમવા જઉં છું ભાઈબંધો જોડે પબજી, બોલ.
તમને મારા જોડે બેહીને મારા બે શબ્દ સાંભળવાનો ટાઈમ નહીં અને બાર ભાઈબંધો જોડે ગેમ રમવાનો ટાઈમ છે?
લે હેડ, મારા બે શબ્દો કે. બે. બોલો તમારા બે શબ્દો.
નથી જવાનું.